જય સીતારામ બાપા, જય ક્ષત્રિય સમાજ, જય ઠાકોર સમાજ. તો અમે આજના અમારા નવા વિડીયો બ્લોગમાં કહેવા જઈ રહ્યા છીએ.
હમ હમ
તો જે ગાંધીનગરમાં અલ્પેશભાઈ
બરાબર.
મિટિંગ થઈ હતી અને ત્યાં વિધાનસભામાં દરેક કલાકારનું સન્માન કરવામાં આવ્યું હતું.
હા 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 હા. હમ.
અમારે કોઈ કલાકારથી કોઈ વિરોધ નથી,
એક કે અમારે અઢારે આલમથી અમારે કોઈથી પણ કોઈ પણ કોઈની અમારો વિરોધ છે જ નહીં.
એક જ સરકાર સામે વિરોધ છે કે અમારે ઠાકોર સમાજમાં ઘણા બધા કલાકારો છે, મોટા મોટા, નાના મોટા છે,
હા, બધા મોટા કલાકારો છે અત્યારે, કોઈ નાનો કલાકાર જ નહીં અમારી ઠાકોર સમાજની અંદરમાં.
દરેક મોટા કલાકારો છે.
હમ.
અમારે બીજા ચલો કે ભાઈ કોઈ સમાજના દરેક સમાજમાંથી એક એક લેવો હતો તો અમારા ગુજરાતના આખા ફિલ્મ સ્ટાર કહેવાતા વિક્રમભાઈ ઠાકોરને એમને તો તમારે બોલાવાતા.
હા હા, સુપરસ્ટાર વિક્રમ ઠાકોર. હમ.
તો એક આ મોટું દુઃખ લાગે છે કે અમારી સમાજ આટલી અલ્પ, કેટલી સમાજ છે આપણી?
આપણી 2.5થી 3 કરોડ અત્યારે ઠાકોર સમાજ છે.
હમ
અત્યારે ઇન્સ્ટાગ્રામમાં, ટ્વિટરમાં, વોટ્સએપમાં, અત્યારે તમે જ્યાં જોવો અહીંયા બધી જગ્યાએ અત્યારે ઠાકોરોના, આપણા ઠાકોરોના માણસો જેટલા છે એટલા બધા વિડીયા બનાવી બનાવીને મૂકી રહ્યા છે.
હમ
બરાબર.
હા.
વિક્રમ ઠાકોર પણ અત્યારે વાત કરી રહ્યા છે.
હમ
અમે પણ અત્યારે વિડીયા બધા જોયા જ છે. વિક્રમ ઠાકોર અંદર વાત કરી રહ્યા છે. 2.5થી 3 કરોડ વિષ્ણુભાઈ આપણી ઠાકોર સમાજની વસ્તી છે. તો એની અત્યારે સન્માનનું કરવામાં આવ્યું. બધા કલાકારોને આમંત્રણ આલ્યા, મોટા મોટા કલાકારોને આમંત્રણ આલ્યું. તો અમારા સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોર, જે મોટામાં મોટા અત્યારે ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોર આપણા છે વિષ્ણુભાઈ, તો એને આમંત્રણ કેમ આપવામાં ના આવ્યું?
હા,
એટલે ખૂબ દુઃખ દુઃખ મને એ થાય છે.
એટલે સરકાર એક એવું કરવા માગે છે કે સમાજ, દરેક સમાજને સરકારને તો સરખી હોવી જોઈએ, પણ સરકાર છે ને ભાગ પડાવવા માગે છે કે ઠાકોર સમાજથી અલગ રહે, બે સમાજથી અલગ રહે.
હા હા. હમ. હા હા.
દરેકને સરકાર આવી, સરકાર આવી, મારું કહેવાનો મતલબ કે આવી સરકાર ના હોવી જોઈએ.
હમ હમ.
એનું કારણ છે કે સરકાર સમાજ સમાજમાં ભાગ પડાવતી હોય, સરકાર જ ભાગ પડાવતી હોય તો પછી સમાજમાં તો શું ભાગલા ના પડે.
હા હા. સાચી વાત છે.
સરકારને એક સાથે દરેક સમાજને લઈને હેડવું પડે.
હમ
અને આપણી ઠાકોર સમાજની લગભગ તો મિટિંગ થશે મોટા મોટી, નવઘણજી ઠાકોર પણ બોલેરા છે.
હમ હમ હમ
તો જ્યાં જ્યાં અમારો વિડીયો જોવરાય ત્યાં ઠાકોરો બધા જ્યાં હોઈ જતો લ્યા અને જાગો.
હમ હમ હમ.
અને હવે પાછા
પડતું ના મેલશો, પડતું ના મેલશો. જે આ વાત થઈ પડતી મેલવાની થતી જ નથી. મિટિંગ કરો, મિટિંગનું આયોજન કરો, જરૂરથી મિટિંગનું આયોજન કરો. અમે બધા આવશું ઠાકોરો, ઠાકોરો સમાજ ભેગો થાઓ. 2.5 કરોડથી 3 કરોડ ઠાકોર સમાજની વસ્તી છે, ભેગા થો.
હા, ઠાકોર સમાજે
કરવાથી વિષ્ણુભાઈ કોઈ વળે નહીં.
નહીં આ બધું મેલી દીધું છે, પણ હવે મેલવાના કારણ એ છે કે બધું હવે બધું સમાજ સુધરી છે ને એના કારણે તો પછી હવે
હમ. અને આ વિષ્ણુ, આ બધું વિષ્ણુભાઈ આયોજન પેલો એને કર્યું છે ને, એટલે જ્યાં મોટા મોટા કલાકારો છે, માયાભાઈ આહિર છે, કીર્તિદાન ગઢવી છે, હા, આ બધા મોટા મોટા કલાકારો છે.
હમ કીર્તિદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ,
એને આમંત્રણ કરવું હોય ને તો આપણે પહેલથી લગભગ 1.5 મહિનાથી 2 મહિના પહેલું એને આમંત્રણ આપવું પડે, તાર એ પાસે ટાઈમ મળે.
કિંજલ દવે, ડગ. હા, ટાઈમ મળે
તો એની 1.5 મહિનાથી પહેલું એને આમંત્રણ કર્યું છે,
થોડુંક કે તરતનું તરત આયોજન કરી નાખ્યું છે કે ભાઈ તરત તરત આયોજન કરીને તરત તરત બોલાય, વિક્રમભાઈ હાજર નતા કે તારીખ ના મળી, એવું બધું તો વિક્રમભાઈ જાહેરમાં વિડીયો બોલે રહ્યા છે.
તરત તરત તો કર્યું નહીં હોય તો. હા, તારીખ નથી તો.
તમે સાંભળી લેજો કે વિક્રમભાઈ શું બોલે રહ્યા છે. દરેકને ખબર છે કે આપણી સમાજ માટે પબ્લિકને વિરોધ જ છે. આ ખોટો વિરોધ, ઠાકોર સમાજનો ખોટો વિરોધ કરી રહી સરકાર.
વિરુદ્ધ છે, વિરુદ્ધ છે, 100% વિરુદ્ધ છે. ઠાકોરો જાગો, એક થો. વિડીયા બનાવવાથી આમ વાયરલ થવાથી કશું પણ મળતું નથી. એક તો મીટિંગ કરો ઠાકોર સમાજની.
એક થાશો ને તો તમે શિક્ષણમાં આગળ વધશો.
હમ
કોઈ બી જગ્યાએ તમારે જવું છે ને તો તમે એક થલ હશો ને તો તમે ગમે જગ્યાએ આગળ વધી શકશો.
હમ
શિક્ષણમાં પણ અત્યારે શિક્ષણમાં પણ સારું છે સમાજમાં કે બધું સારું સારું થઈ રહ્યું છે શિક્ષણમાં.
હમ ના ના ના, ઘણી બધી આપણી ઠાકોર સમાજની લાઇબ્રેરીઓ પણ ઘણી બધી છે, ઘણી બધી સુવિધા સારી સારી છે.
ઘણી છે, લાઇબ્રેરી છે, નોકરિયાત પણ ઘણા લાગે છે ઠાકોર સમાજમાં.
નોકરિયા તો ઘણા બધા ઠાકોરો છે જ આપણા.
પોલીસમાં કોન્સ્ટેબલમાં છે, પછી એસઆરપીમાં છે, આવા બધા ઘણા સમાજના આપણી સમાજના લાજા છે છોકરાઓ.
હમ હમ
અમને એ વાતનું ચલો ગૌરવ છે.
હા હા.
પણ આ જે અમુક અમુક સરકાર આવું કરે છે ભાગલા પાડવાનું, તો એ ના ચાલે. તો
1.5 મહિના 2 મહિના પહેલાથી એની આયોજન કર્યું છે, ત્યારે આપણો ઠાકોર સમાજ એને મનમાં આવ્યો જ નહીં હોય. આપણો વિક્રમ ભલે કોઈ ના બોલાય કાંઈ નહીં, આપણા વિક્રમ ઠાકોર.
અમારા સમાજમાં એક વિક્રમ ઠાકોરને બોલાયા તો અમારે બધું આવી ગયું હતું કે ભલે આપણે ઠાકોર સમાજને મેન હાવજ તો અહીંયા બેઠો છે.
હા હા
તો એટલે અલ્પેશજી ઠાકોર પણ અહીંયા વિધાનસભામાં હશે જ.
હા
આટલા ટાઈમથી અલ્પેશભાઈ ઠાકોર અહીંયા હતા જ, તો પણ એમને તો કહેવું પડે ને કે ભાઈ અમારી સમાજનો એક પણ કલાકાર આવ્યો નથી.
હા, આપણા ઠાકોરનો સમાજના ધારાસભ્ય છે ને, તો એને થોડુંક આમ જાણ તો કરવી પડે ને.
હા, કરવું પડે ને. પણ અલ્પેશભાઈ પૈસા ખાઈને બેઠા છે તો શું કરવું કહો?
સાચી વાત વિષ્ણુભાઈ. આપણે તો મોઢામાં જે હોય કહેવા માંગે છે, આપણે કોઈનો વિરોધ કરતા નહીં.
હા,
18 આલમનો વિરોધ તો કોઈનો કરતા જ નહીં.
તો
ખાસ મારી સમાજ વિશે જ હું બોલું રહ્યો છું, બરાબર?
દરેક
અને જેને જે કાર્યવાહી કરવી હોય એ કરી નાખવાની.
હા, કારણ કે
બાકી ઠાકોર સમાજમાં આપણે સન, ઠાકોર સમાજના સન અને ઠાકોર સમાજમાં જ રહેવાના.
સમાજથી બધા ઉજળા હોય છે.
હા.
ચલો ભાઈ, તમે હવે સમાજને બોલાયા તો એ હા
અમારી સમાજને કેમ ના બોલાવી? ઠાકોર સમાજને તમારે બોલાવી હતી ને, એક હતો કલાકાર અમારો બોલાવ્યો નાના મોટો, તો એ મને એમ થયું કે ના, અમારો કલાકાર તો અંદર એક નાનો મોટો થશે. ભલે વિક્રમભાઈને ના બોલાવ્યો તો કોઈ નહીં, અમારા ઘણા કલાકારો ઠાકોર સમાજની અંદરમાં છે.
હા,
કોઈ બી કલાકારને બોલાવવાનો હતો. રોહિત ઠાકોર અમારે 365 દાડા બૂમ પડાવે, આખા બનાસકાંઠામાં બૂમ પડાવે.
તો આખા ગુજરાતમાં બૂમ પડાવે છે બંકો અમારે.
હા, સુરેશ ઝાલા છે, બેચરજી ઠાકોર છે, અશોક ઠાકોર છે, ઘણી બધી.
તેજલ ઠાકોર છે, ગબ્બરજી છે, અર્જુનજી ઠાકોર છે, બધા
હા, અમારી ઘણી બધી ઠાકોર સમાજની બહેનો પણ છે. શીતલ ઠાકોર છે, શિલ્પા ઠાકોર છે, ઘણી તેજલ ઠાકોર છે, ઘણી બધી બહેનો પણ છે.
તેજલ ઠાકોર છે. ચલો ભાઈ નતો બોલાવા સમાજમાં ઠાકોર સમાજ, તો એકાદી બેનને બોલાવ્યો ને તો અમારી સમાજને એવું રોત કે ના ભાઈ એકાદી બેનને તો બોલાવી છે, એકાદી સમાજનું કોઈક વ્યક્તિ છે તો પણ આ બધું જે કર્યું ખોટું કર્યું છે, પણ એનું પરિણામ ભોગવવા ત્યારે જ સરકાર અને માફી માગે અને પાછું
હમ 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 ખાસ કરીને માફી સરકારને માગવી પડશે, માગવી પડશે અને માગવી જ પડશે. ઠાકોર સમાજ વિશે એની સમાજનો આપણો કલાકાર નહીં બોલાવ્યો એટલે એને વિષ્ણુભાઈ માફી તો માગવી જ પડશે સરકાર.
સરકારને એવું છે કે ભાઈ ઠાકોર અગંધી
આપણે.